શ્રી કે મહેતા સાર્વજનિક હાઈસ્કૂલ મોરવા રૈના શહેરા ખાતે તાલુકા કક્ષાની રમતો યોજાઈ. ભારત સરકાર દ્વારા યુવા કાર્ય અને ખેલકૂદ મંત્રાલય અંતર્ગત મેરા યુવા ભારત ગોધરા દ્વારા તાલુકા કક્ષાનો સ્પોર્ટ કાર્યક્રમ શ્રી કે એમ મહેતા સાર્વજનિક હાઈસ્કૂલ મોરવા રૈના ખાતે યોજવામાં આવ્યો, જેમાં જુદા જુદા વિસ્તારના લગભગ બસોથી વધારે યુવાનોએ ભાગ લીધો હતો. ભાઈઓ માટે કબડ્ડી, ગોળા ફેંક, ચક્રફેંક તેમજ બહેનો માટે ખોખો, સો મીટર દોડ તથા લાંબી કૂદનું આયોજન કરાયું. વિજેતા ટીમને જિલ્લા કક્ષાએ જવાનો મોકો મળશે. વિવિધ રમતોમાં વિજેતા ટીમોને ટ્રોફી, પ્રમાણપત્રો, રેફરીને ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો. શ્રી કે એમ મહેતા સાર્વજનિક હાઈસ્કૂલના પ્રિન્સિપાલ નરેશ પટેલ, તરસંગ હાઈસ્કૂલ આચાર્ય હર્ષદ પટેલ, રેફરી નરેન્દ્ર પટેલ, ગિરીશ પટેલ, શૈલેષ પટેલ તથા પ્રસંગને હાઈસ્કૂલનો સ્ટાફ વગેરે કાર્યક્રમ સફળ કરવામાં ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું માર્ગદર્શન મેરા યુવા ભારત ગોધરા જિલ્લા યુવા અધિકારી શ્રી વિઠ્ઠલભાઈ ચોરમલે તમામ યુવા ભાઈઓ અને બહેનોને હાર્દિક અભિનંદન સાથે ધન્યવાદ પાઠવ્યા હતા. અહેવાલ વિપુલ પ્રજાપતિ, ફતેપુરા.